Surat police તહેવારો સમયે નશામુક્ત શહેરને લઈ કામગીરી કરી રહી છે, ત્યાં સુરતના ઉત્રાણ પોલીસે એમડી ડ્રગ્સ સહિત લાખોના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા, જેમાંથી એક ભરૂચ પોલીસ પથકમાં એનડીપીએસના ગુનામાં પણ વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત police commissioner sector two K N Damor, અધિક police commissioner zone five R P Barot અને મદદનીશ police commissioner L division D S Patel દ્વારા એનડીપીએસના કેસો શોધી કાઢવા અને ડ્રગ્સની બદી નેસ્ત નાબૂદ કરવા અપાયેલી સૂચનાને લઈને ઉત્રાણ પોલીસ મથકના પીઆઈ ડીયુ બારડ તથા સેકન્ડ પીઆઈ એનજી પટેલ અને પીએસઆઈ એ આર પાટીલ તથા આરડી ધાધલની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે પીઆઈ એનજી પટેલની બાતમી મળી હતી કે કઠોરગામ આંબોલી રોડ સ્વાગત રેસિડેન્સી સામે જન્નત ટી સ્ટોલ પાસે બે ઈસમો ડ્રગ્સનું વેચાણ કરી રહ્યા છે. તે માહિતી મળતા ઉત્રાણ પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી બે આરોપીઓ કઠોરગામ ખાતે રહેતા સાહિલ ઉર્ફે ગાભણા મજીદ મેમણ અને ઉવેદ ઇમ્તિયાઝ શેખને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી એમડી ડ્રગ્સ તથા મોબાઈલ ફોન, કાર, મોપેડ અને રોકડ સહિત આઠ લાખ અડસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો ઝડપેલા આરોપીઓમાં સાહેલ ગાભણો મેમણ ભરૂચના અંકલેશ્વર પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં નાસતો ફરતો હોવાની કબૂલાત કરાઈ છે.